નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ પંચાવનસો ને અગિયાર રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં સતત તેજી જોવા મળી રહી છે, સાથે જ જીરુના ભાવ ધીરે ધીરે વધી રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બેતાલીસોથી પંચાવનસો ને અગિયાર રૂપિયા, રાયડો એક હજાર પંચોતેરથી બારસો ને પાંત્રીસ રૂપિયા, સુવા અગિયારસો પાસઠથી સત્તરસો ને ત્રીસ રૂપિયા, ઈસબગુલ ત્રેવીસો પંચ્યાસીથી બે હજાર નવસો ને એક રૂપિયો, અજમો અઢારસોથી બત્રીસો ને પંચોતેર રૂપિયા, વરિયાળી અગિયારસો પંદરથી બાવીસો રૂપિયા અને તલ સફેદ ઓગણીસોથી છવ્વીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.